રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે કોંગ્રેસ દ્વારા તાત્કાલિક ધોરણે ખેડૂતોને થયેલા માવઠાના કારણે નુકસાન અંગે સહાય ચૂકવવાની માંગણી સાથે ધરણા કાર્યક્રમ યોજાયો છે. પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં કમોસમી વરસાદના કારણે થયેલું નુકસાનના કારણે ખેડૂતો ચિંતિત બન્યા. ખેડૂતોને થયેલ પાક નુકસાનની વળતર આપવા માટેને થઈ કોંગ્રેસ દ્વારા ધોરાજી ખાતે ધરણા કાર્યક્રમ રાખી સરકારને જગાડવા માટે પ્રયાસ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં વિવિધ પોસ્ટર સાથે ખેડૂત અને કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા. ખેડૂતોએ પણ તાત્કાલિક સહાય ચૂકવવાની માંગણી કરી હતી. કોંગ્રેસ દ્વારા આયોજિત ધરણાના કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા અને લલિત કાગથરા પણ ઉપસ્થિત રહ્યા હતા. લલિત કાગથરાએ પણ સરકાર પર પ્રહાર કર્યા, જણાવ્યું હતું કે સરકાર માત્ર સર્વેની વાતો કરે છે, હજુ સુધી સર્વેની ટીમ ખેતરે પહોંચી નથી. સરકારનું તંત્ર સર્વે બાબતે નિષ્ફળ નીવડ્યું છે. સરકાર ટેકાના ભાવે મગફળી રજીસ્ટ્રેશન બાદ સેટેલાઇટ સર્વે કરી શકતી હોય તો અત્યારે સેટેલાઇટથી સર્વે કેમ નહીં? આમ કરી સરકાર પર પ્રહાર કર્યા છે. પાક નુકસાન અંગે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોના હિતમાં નિર્ણય કરવામાં નિષ્ફળ નીવડી રહી છે. ભાજપના ધારાસભ્ય મંત્રીઓ ખુદ સ્વીકારે છે કે પાકને નુકસાન થયું છે, છતાં પણ સર્વેના નાટક કરી સરકારને ગેરમાર્ગે દોરી રહી છે. ખેડૂતોની મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવાની છે તે તાત્કાલિક શરૂ કરવી જોઈએ. ત્રણસો મણ મગફળી ખરીદી કરવી જોઈએ.
લલિતભાઈ, શું કહેશો?
આજે ધોરાજી આઝાદ ચોકની અંદર કોંગ્રેસ પાર્ટી આયોજિત ખેડૂતોના વિવિધ મુદ્દાઓ ઉપર ધરણાનો કાર્યક્રમ અને આવેદનપત્ર દેવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ખેડૂતોની મુખ્ય માંગ કે માવઠાના વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાક મગફળી, સોયાબીન, કપાસ, ડાંગર આ તમામ પાકોને જે નુકસાન થયું છે એ નુકસાનીનું વળતર ચૂકવવાની સાથે સાથે ખેડૂતોના જે ધિરાણો છે, ખેડૂતોના જે દેવાઓ છે એ માફ કરવા જોઈએ. પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવી જોઈએ અને ટેકાના ભાવે ત્રણસો મણ ખેડૂતોની ખરીદી તાત્કાલિક ધોરણે કરવામાં આવે એ માગણી સાથે આજે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
સરકારે સર્વેની વાત કરી, પરંતુ સર્વે ટીમ ગામડાઓ સુધી પહોંચી નથી કે શું?
સરકાર પોતે અવઢવની સ્થિતિમાં છે. કૃષિ વિભાગ પહેલો પરિપત્ર કરે કે વીસ દિવસની અંદર સર્વે પૂરો કરવો, રાજ્યના કૃષિ મંત્રી સાત દિવસમાં સર્વે પૂરો કરવાની વાત કરે, ગુજરાતના મુખ્યમંત્રી ત્રણ દિવસમાં સર્વે પૂરો કરવાની વાત કરે. એટલે સરકાર વચ્ચે ક્યાંક ને ક્યાંક અસમજતા બનાનું વાતાવરણ છે.
સર્વે કરવાની કોઈ જરૂર નથી. રાજ્યના મંત્રીશ્રીઓ, રાજ્યના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સૌ મીડિયા સામે આવીને ખેડૂતોને નુકસાની થઈ ગયાની વાત કરે છે, ત્યારે રેન્ડમલી સર્વે કરીને આખા ગુજરાતના ખેડૂતોને પાક નુકસાનીની સહાય તાત્કાલિક ધોરણે ચૂકવવી જોઈએ.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.